હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? અટાણે વાગ્યા આઠ ને એક મશીન થઈ ગયું રૂગડાનું. વાહિંદાને ફરી થઈ ગયા. આ તો કાલુનું હું કે ને આ ઓસાડું ઓઢવાના ને બધા ધોઈ નાખ્યા. કવરું ધોઈ નાખ્યા, એક બાજુના સોફાના, બીજા સોફાના કવરું, વાહિંદા ને એવું બધું થઈ ગયું ને આ એટલે ધોવાના હે. રજાઈ ને ટવાલું, એક ટવાલ રાખ્યો કોઈ નાવા ધોવા અટાણે જવું હોય તો. બાકી રૂંઢે બધા ધોવાઈ જાય ને આજ બધાય લગભગ ધોવાઈ જાય. હજે મારા બે ધુહા હે આસા આસા જે અમે ઓઢીએ હી રજાઈ જેવા હે એકદમ. ને કપડાનો એક ટબ ભરાણો ઈ પડ્યો. એટલા રૂગડા થયા આજ. આજ કઈ નહીં તો શિયાર મશીન થાય, કારણ કે હે ને બધાય ઓસાડું ને બધું ધોવામાં નાખી દીધું. પછી એવું હાચમું કરે ને પાછી આવી ને તાર પાછું વરે ધોય એકદમ. ને એ મારા ઠેલા પેકિંગ આજથી કરવો, કારણ કે ઠેલા પાછા ભરાશે. કાલે થોડોક તો જાડા મોટા રૂગડા હમા કીધા, કબાટું એમની પૈડા કબાટું હમા કરવાના હે. ઠેલા ભરે ને હું પમણે દી તે જે બરેવને આગલે દી ને પછી હાથમું કરે ને આવી નથી. યોગેશ આવી હતી મેરો કરવાની જયું હાઈતમ આઠમ ને નૂમ ને પોરબંદરમાં આવી હું મેરો કરવા. જામનગરમાં કદાચ જયું, જો વહેલા ભાગે આવ્યું ને તો એકાદો દી જામનગરમાં જયું. જામનગરમાં તો પંદર દીનો હોય, વહેલો જ ચાલુ થઈ જાય, લગભગ બરેને બીજે ત્રીજે દીથી જ ચાલુ થઈ જાય. પાકા નથી ખબર, પણ કહેતા હોય કે જામનગરમાં તો દસ પંદર દીનો હોય. ને હું આ પહેલો વીડિયો મારા આઈફોનમાંથી બનાવવા ને થોડોક અવાજમાં ફેર લાગી છે, કારણ કે મને શરદી છે, હજે મટી ને તો ત્રણ દી થયા. પાછો કેક ખાધો ઠાવકો એવો, સાહને જ પીતી પણ કેક ખાધો હતો ને દવા પીયા, દવાઈ ચાલુ છે શરદીની. તે એ જીરી કરવી પડે, હાથમાં આવે તો હાવ સારું થઈ જાય, વાંધો ન આવે. નકર શરદી મણી થાય ને તો બહુ થાય વારે ખેરે. હજુ ફેરે તો એ ઓછી છે, મારે દવાખાને જ જવું પડે. મને શરદીનો તાવ આવે છે, માથું દુખે ને તો આજુ ફેરે એ તો કંઈ નથી, માથું નથી દુખતું, સારું એવું કંઈ નહીં થાય. સહેને નથી પીતી ને એટલે એક બે દી દવા પીધા રાખીને તો હાવ મટે જાય. આજ થોડી કરવી પડે. ને મારે મીંદડું હસવાતું નથી, જો વાંધે મીંદડી છે અમારે. વા ભીને એ ન કરે, ભીહું પાસે હોય. આ તો આજે અમારે ભીહું દોવા નથી દેતી, દોવા દીહે ને હું દોઈ ને ભી ત્યાં સુધી મારી પાસે બેઠી રહી છે. હમણાં દોવા દીહે ભીહું બે મહિનામાં થાર દોવી. એને કામ દૂધની અમારે હેવા હે ને હસી અમારે રામોટીને કીધું જ નહીં, નથી દેખાડી વિડીયોમાં, દેખાડી જ નથી અમારી રામ પિયારી.
હા, નરવી જ નથી થતી, મારા જેવી હે. ગમે એટલું ખાય નરવી જ નથી થતી. ખોળ ન કરે એટલું આને હારો તાણી એટલું જોડે. અમારે ગીડું ગીડું ને આ તો એમની હે. આનું કઈ નામ જ ન. આને ખાલી ગીડું ગીડું કે બાકી આનું નામ કંઈક બીજું હે. કઈ કે આ નામ જ નતા બેયનું. મોટી પીને નાની પાડી ઈ કે ઓલીનું મીન નામ પડ્યું રામ પ્યારી. ને જરા કોમેન્ટ કહેજો કેવી ક્વોલિટી છે ફોનમાં, વિડીયાની સારી આવે કે કંઈ ફેરફાર કર્યા જેવો છે. લગભગ તમને લાગે ત્યાં સુધી સારી જ છે. એમને અમારે ગવાર જો સોરી છે લગભગ. ને હે ને દેહી ભીંડા હે એટલે મોડા આવી છે. મેં મારા મામાને કાલે જ પૂછ્યું, મેં કીધું કઈ અમે ભીંડા એવડે એવડે થયા ને નેતા આવતા હતી કે આ હે ને દેહી ભીંડા હે તો મોટા થાય ને પછી આવી. આનું બી હું ભાણવરથી જ લેવી હતી. લગભગ તો મલક આવે પડશે, પણ અમે ભાગ્યા ને દીવું અમારે કામ એટલા ભીંડાની. રીંગણીમાં મલક હે, ધાણા ભાજી, કોથમીર થોડીક નેદવાની જરૂર છે, પણ હમણાં પરવાર નહીં આવે કારણ કે આજ તમારે પારસી લેવાની છે. આખા રૂગડામાં પારસી કરે, યોગેશના રૂગડા પારસી કરે ને મૂકતી જાય. મારા મામાના હે, મારા હે. ને આ મારી ટમેટી. આ મેં નર્સરીમાંથી યોગેશ કીધું હતું ને એ નર્સરીમાંથી લેવા. આ ને જ થઈ ગયો. ને આ મરસી, આ ટમેટી ને મરસીનો જ ક્યારો છે, કારણ કે આ એવા હાટું રાખ્યું ટાંકો સલકાય ને તો ડાયરેક્ટ આ પાણી આવે. હું કપડાં વોશિંગ મશીનમાં નાખી દે, વેલેરા ધોવાઈ જાય. ને અમારા ચેનલને સબસ્ક્રાઈબ ન કીધું સબસ્ક્રાઈબ કરી દીજો. અટાણે વાગ્યા સાડા ત્રણ. અટાણમાં તો હું ઉઠતી નથી કોઈ દી સાડા ત્રણ વાગ્યામાં, શિયાર વાગ્યા પછી જ ઉઠા. પણ આજ નીંદર નહોતી આવતી, હું જાગતી હતી જ. ને આજે ને હું એકલી હતી ઘેર એટલે મને નીંદર ન નહોતી આવતી. મારી ફૂઈ ને યોગેશ બે ગયા મારી નણંદને તેડવા બખલે તો, ને મારા મામો ગયા દરે અમારે પ્લોઈ. પછી કાર નહીં ને એવી રીતે બેઠી હતી, મોબાઈલ જોયો, કેટલીક વાર મોબાઈલ જોયો, રૂગડા ભર્યા, થેલો ભર્યો, જાઉં ભાણવડ. ને હું કે એવું રૂગડાનું આજ ચોથું મશીન કીધું અટાણા સુધીમાં સાડા ત્રણ વાગ્યા સુધી. એ ધોવાઈ ગયા હતા કે હુકવે દા ને ઝીણો ઝીણો મેં ચાલુ થયો, ભીહું ને નાખે દા. પછી વેલેરી બાર બાર કાઢેલા. મારી નણંદ આવે ને ત્યાં હું પરવારે જાય વેલેરી. પછી કામ બેહાય થોડીક વાર. પછી કાલનો દી હે વારે પછી મારે પમણે દી વ્યુ જાઉં તે બે દી ભેગ્યું રીએ. ને રૂગડા હુકાઈ ગયા ને એ ઉપાડવાના હે, પેલા ઉપાડેલા પછી આ હુકવા. મારો બાર દોર્યું હે પણ ના નહીં હુકવાય, મેં વરે આવે તો ઝીણો ઝીણો ચાલુ થયો ફૂ આવતોય ને ને હાવ બગાવે. અટાણે ખાસ જરૂર છે.
મેં સીતારામ, કેમ છો બધા? અત્યારે વ્લોગની શરૂઆત જ સ્ટાર્ટિંગ મોડું મોડું કરે, બધું કામ થયું હોય, ખંજવારી ગયું બાકી છે. ને અમારે હે ને મારે દળણું કરવું તે મેં યોગેશને ભાઈ કે આમાં બેરલમાંથી તે આમાં નાખ્યા તોય આમાં હે ને જો પીસા ને ઉડે ને આમાં ઝારા થઈ ગયા. પણ મને થાય કે આ ખોલ બંધ કરીએ ને અમે એ પહેલાં કાઢ્યા હતા, આમાં જો ઝારા થઈ ગયા. આ બેરલમાં તો કઈ છે સક્સેસ રહેવા ઘઉં હારા ડ્રમ કહેવાય જો કે બેરલ તા નહીં. આમાં તો કંઈ નથી થતું. આ તો અમને બે વર્ષથી અમે લીધા. બાકી એની માથે કોથરા ને પડ્યા તો કરે. આમાં બાજરો હે તે આખો કાઢવો જો હે ને, આ નવો બાજરો અમે લીધો ને થોડોક લીધો, આમ બાજરો ઓછો ખાઈએ, ઘઉં જ વધારે ખાઈએ. તે એટલો બાજરો એમાં ભરે દીધું તોય બાજરો મલક થઈ જાય ન યોગેશ?
હમ.
તમારે
રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં?
હજે બસ આગળ ઉઠે ને ચા પી તો.
સા પીએ લીધો.
કેટલા વાગ્યા?
આઠ.
આઠ થી.
સાડા એક ઉઠ્યો.
હાલો આ કાઢવા લાગો. જીવાય તું ઉડે, હાસી વાત હે. ઓલી પીસી ઉડે ને તો એક જીવાય તું ઉડે. હાલો દળણું મારે કરું. બાજરો તો હુકવે નાખ્યો, ઘઉં હુકવે ને હમા કરવા જોઈએ ઘઉં. જો આ બે દળણા હુકવે નાખ્યા. અવરેથી ફોન કર્યો. ઘઉં નો હુકવે, બાજરાને થોડુંક જ થોડોક નાખે. યોગેશ પાલ લેવા ગયા, બાજરો હુકવે નાખી. ટેકનિકલી યોગેશ ખોલે લીધું, પણ હું વીડિયો સ્ટાર્ટ કર્યો હતો તો તમે ખોલે લીધું. હા હે ને ગ્લોવર ના યોગેશ જો નહીં નીકળે ને તો ઓલી ફેરે કે ઇસ્તેમાલ કર્યો હતો, એવી રીતના ગ્લોવરનો ઇસ્તેમાલ કરે ને કાઢ્યું.
એના માટે આ કરવું.
ને બાજરો ઘણો હે, એટલો હે,
હમ. બે ત્રણ મણ હતો આરામથી.
લેવાની જરૂર નહોતી શિયાળેક માટે, કારણ કે અમે ખાતા ને ઘઉંનું બેરલ ખાલી થઈ ગયું, પણ બાજરાને ને ડુંગળી હજે એટલી હે બખલાને. હમણાં ઓછી ખાઈએ કઈ તણી લ્યો
એનું પગ
તો પણ આ પણ હજે તો આપણે ઓયરું કરવું ને, કાઢીએ તો ખરી કેટલો નીકળે.
કપર કપર તો ઉપરથી હવા આવતી તો.
ને આ તમને દેખાતા હે, આ સણના બાસકા લીધા મારા મામે. જે ઝીણા ઘઉં આવે ને વા અહીં નાખીએ અમે પ્લોટી ઉપર ત્રીજે મારી નાખે મારા મામો. આ એક લીધું બાસકું ને કા જો આવા હે કે શેકલાવને ખાવા. બાજરો તમે આમાંથી દીહું થોડો મિક્સ બાજરો ને ઘઉં નાખે. સણ હાટું વરસ ના મારા મામો લીએ બે બાસકા, ગમે નથી ઘઉં ઝીણી હોય ને એની પાસે લેવે ન વર વરસ ના લીએ. સણના બે બાસકા નાખે જ સણ કાયમ આથી લે જાય. આવો જે આ બાસકું ખુલ્લું હે, આમાંથી એટલી સણ નાખી લે જાય, આથી ચોરી ભરતા જાય.
જો આ ખોલે, આ જરાક ધૂળી હે, પણ એ તો એવું ખૂણામાં હોય તે જો નકર વારે સરે પોતું કરે જારા જે પછી આ મૂક્યા હતા બે, પણ ધૂળ એવી ને આ બારી અમારે ખુલ્લી જ હોય. બસ તોડે ના નાખતા, પાછું પેક કર. તો હાલો હવે મમ્મી બાજરો કાઢે લઈએ ને ઓલો બાજરો જો આ હુકવે નાખ્યો, પાંચ મણ હે એ પાછો આમાં ભરે લઈએ. જરાક વાર હુકાવા દેવો. ને મારે નાકેડી જવાનું હે થોડું ડ્રેસનું કામ હે તે તે મારે ને યોગેશને દહક વાગ્યા ઢુકરું નાઈ જવું, પછી વરે કાલે મારે ભાણવડ જવાનું હે. તે ડ્રેસ થોડાક નાખવાના ને લેવાના હે ને તે ઈ જરાક કામ કરતી આવા, ઝીણું મોટું લેવા દેવાનું હોય તો ઈ લેતી આવા. જો આ એટલો બાજરો હે ને કાઢ્યો, એમાં કામ હે કે આ ને થમો વાહ, જો હું આગળ ટ્રાય કરું ઉડે બહુ કપડવું પડે. તે યોગેશ હે ને બેરલ જ કપડે રાખ્યું હતું આગળ ઉસું અધર, જો આ પાછળના ઘરમાં હે ને અધર કરી રાખ્યું ને તે એટલો નીકળે. આમાં હે ને બે જણા ને આય કપડવું પડે. જો ને કેટલા ઉડે, જ્યાં સુધી કે નીકળે નહીં ઊંચું કરે ને ત્યાં સુધી કાઢી લઈએ બાજરો, પછી વરે આનો કે કઈ નહીં તો બે અઢી બાસકી ભરાય લગભગ. મારો અંદાજ હોય કે બે ભરાય ગયો. હવે જોઈએ કેટલાક મણ નીકળે, કઈ અંદાજો ને જ ને એવો ને એવો હોય. જોવો નજીકથી બતાવું ને તે કઈ જારું આ ઉપર હે ને કોક કોક ઈ આમાં પડે ગયું, બાકી આમાં એક કઈ જારું ને કે કઈ નહીં. આ ડ્રમ હે ને લીલું કલરના, ઈમાં આગળ મેં ઘઉં કાઢ્યા ને તો ઈમાં હે પીસી ઉડતી હતી ને ઝારાય થઈ ગયા. તો એવા ડ્રમ તો કઈ કામ ના ને મને એવું લાગતું ને પછી ખબર નહીં આ બે ના ઓલો હે ને અમે ખોલ પીલ વધારે કીધું, એમાંથી જ્યારે ઘઉં જોઈએ ત્યારે અમે કાઢી લઈએ, એટલે કદાચ એને લીધે થતું હોય. બાકી આ બેલુમાં તો કઈ નથી થતું, ઈવા ને એવા જ. અમે હે ને મોલમાં આવીએ, હું મારી નણંદ એને થોડુંક લેવાનું હતું એટલે. ને અમદાવાદમાં તો આપણે ડીમાર્ટમાં તો શૂટિંગ ન કરવા દે, આ તો અલાઉડ હે, વાંધો ને. બહુ ઓફર આવ્યો હતો.
શોપિંગ કરવા કઈ તમે લેવા આવ્યા શોપિંગ કરવા? એના મોલમાં બહુ ઓફર હારામાં હારી છે, બહુ ઓફર છે. એક દી યોગેશ આપણે આવ્યા તો અહીંથી વધારે. વોચ પલુમાં તો જો ઓફર હતી, બાય ટુ ગેટ ફ્રી. અમારે તો કઈ લીધા જેવું હે નહીં, એટલી હું લીધું અમદાવાદથી મલક લઈને આવ્યા. તમારે નણંદ એવું હતું ને તે પછી અમે આવ્યો ભેગા. જો આ શર્ટ ગમે લેવાના એવા કે હમણાં ને હમણાં બે જોડું તો વાંથી લીધી કે કે નોરતા ઉપર આવીને તાર વરે પાછો લઈ ગયો. રોગે રોગે કે હજે તાર નવી ફેશન આવી. લેવાનું હતું ને એ અમારે મોલમાં જ લેવાઈ ગયું ને બિલિંગ કરાવવા ગઈ મારે આગળ હે ને, પછી અમારે જાવું લગભગ બીજા મોલમાં જુડિયોમાં જઈ જુડિયોમાં જઈ ને શરદી હે ને કે આઈસ્ક્રીમ ટ્રાય જરૂર કરત. આ ઓલી હે યોગેશ આઈસ્ક્રીમ, અને હાથમાં કપડ હે, હા હાથમાં અરે કપડવાના ઓલું કરવાના હોય ને, પ્રેન્ક કરે ને આપણે એવી છે. પણ એ વટાણ શરદી છે, હાથમાં રૂમાલ રાખે ને ખાઈ નકર તાઈ ટ્રાય કરત પાસે હાથમાં આવે એટલે માંદું ના જ પડે. વટાણા હે ને જુડિયોમાં ઓલા મોલી ગયા તારી રિલાયન્સ. ઓલા લીંગા મસ્ત. હા અટાણે જો જુડિયોમાં ઓફર હે તો ફૂલ ટ્રાફિક હે. હજી અમે ઉપર જઈએ જેન્ટ્સ ના ઓલામાં. યોગેશ કાં લીધું એટલું તા તમે?
મારું તો કાંઈ નથી આમાં, હું તો સેવામાં હે.
અમે મોલમાં મોલમાં જઈવા, જુડિયોમાં જઈવા, સંપલ વાળાની દુકાને જઈવા. અમે ખાલી અહીંયા આવ્યા હતા, મારે કપડાનું નાગેડી કરવાનું હતું, ઈવા હાટુ આવ્યા હતા. અને મારા નણંદને કીધું મોટું લેવાનું, એ જો આગળ રાખડીયું લેવા ગઈ અમારા હાટુ. બાંધવી ને મારે કાલે વ્યુ જવું, કદાચ આજ સાંજે બેન છે કે કાલે હવારે હવારે આઠ વાગ્યામાં જવાનું હે મારે.